ગુજરાત સરકારના સંવેદનશીલ અભિગમને ધ્યાનમાં રાખીને રાજ્યના મીડિયા કર્મીઓના સ્વાસ્થ્યની દરકાર લેવાના ઉદ્દેશ્યથી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ પર એક વિશેષ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિકસિત ભારત, વિકસિત ગુજરાતની વિભાવના અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભ એવા પત્રકાર મિત્રોને મજબૂત બનાવવા માટે આ પહેલ કરવામાં આવી છે. એક કદમ સ્વસ્થ ભારત તરફના સૂત્ર સાથે શરૂ થયેલા આ અભિયાન અંતર્ગત ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી અને બોટાદ જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લા માહિતી કચેરી ખાતે પત્રકાર મિત્રો માટે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે બોટાદ જિલ્લા માહિતી કચેરીના વડા અને સહાયક માહિતી નિયામક શ્રી સપના આર ભટ્ટીએ મીડિયાના તમામ મિત્રોને મીઠો આવકાર આપીને સ્વાગત કર્યું હતું અને તમામને સારા સ્વાસ્થ્યની શુભેચ્છાઓ આપી હતી. આ અવસરે ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી ડોક્ટર સંઘાણી અને નિકુંજભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના અનેક પત્રકારોએ ઉત્સાહપૂર્વક સહભાગી બનીને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ દર્શાવી હતી. આ કેમ્પમાં મીડિયાકર્મીઓના સંપૂર્ણ સ્વાસ્થ્યની તપાસ માટે વિવિધ પ્રકારના અદ્યતન પરીક્ષણો નિઃશુલ્ક પૂરા પાડવામાં આવ્યા હતા, જેમાં complete blood count, blood group, liver function test, lipid profile, kidney function test, uric acid, calcium, hormonal test, vitamin B twelve અને વિટામિન ડી સહિતના બ્લડ રિપોર્ટ સામેલ હતા. મીડિયાકર્મીઓ દિવસ રાત જોયા વગર લોકોને સમયસર અને સચોટ માહિતી પહોંચાડીને પોતાની ફરજ બજાવે છે, જેના કારણે કેટલીક વખત તેમનું વ્યક્તિગત સ્વાસ્થ્ય પણ અવગણાય છે. આ પડકારને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં મીડિયાકર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાનું સરાહનીય પગલું ભર્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાનના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સતત બીજા વર્ષે ગુજરાતભરમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના લક્ષ્યને પણ વેગ આપે છે.
પ્રકાશભાઈ ભીમાણી, આકાશવાણી સમાચાર, બોટાદ જિલ્લા રિપોર્ટર. અ, આજરોજ માહિતી ખાતાની કચેરી બોટાદ, ગુજરાત રાજ્ય સરકાર અને ગુજરાત મુખ્યમંત્રીશ્રીના સ- સ- આયોજન થકી રેડક્રોસ સોસાયટી બોટાદની ટીમ બોટાદ આવી છે અને તમામ પત્રકારોના મેડિકલ રિપોર્ટ કરી રહી છે. અ, આ એક અમારા માટે સારી પળ છે કે બો- જે પત્રકારો માનસિક અને શારીરિક શ્રમ ઉઠાવી અને કાર્ય કરતા હોય છે, ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત માહિતી વિભાગ દ્વારા અ, તેમની દરકાર રૂપે તેમના રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી કરી તેમનું પ્રી ઇવેન્શન થઈ શકે.